તો હવે આ તકે વાત કરીએ રાજકોટની, તો એક સમયમાં જ્યાં ભારતીય ક્રિકેટ ટીમ ચોક્કા અને છગ્ગા ઉડાડતી હતી તે ગ્રાઉન્ડમાં હવે ખેલૈયાઓ મન મૂકીને ગરબે ઘૂમ્યા હતા અને મા ભવાનીની આરાધના કરી હતી. ત્યારે રાજકોટના માધવરાય સિંધિયા ક્રિકેટ ગ્રાઉન્ડમાં શરૂ કરવામાં આવેલા સુરભી ગરબા આયોજક રવિભાઈ બાળા સાથે ઇન્ડિયા ન્યૂઝ સાથે વાત કરતા જણાવ્યું હતું કે સુરભી રાસોત્સવ દર વર્ષે ખેલૈયાઓને કંઈક નવું આપવા પ્રયત્નો કરતા હોય છે. ત્યારે સચિન ગાંગુલી જેવા ભારતીય ક્રિકેટ ટીમના ખેલાડીઓ ચોક્કા અને છગ્ગા મારતા ત્યાં હવે ખેલૈયાઓને ગરબા રમાડવા માટે આવ્યા છે. સાથે અલગ અલગ હિન્દુ સંગઠનો દ્વારા કોઈ વિધર્મી પ્રવેશ ન કરે અને ગરબામાં પ્રવેશ કરતી વખતે કુમકુમનું તિલક કરી પ્રવેશ આપવામાં આવે, જેથી આપણી સનાતન સંસ્કૃતિ પણ જળવાઈ રહે. તેથી સુરભી રાસોત્સવ ગરબા દ્વારા ગરબામાં ફરજિયાત તિલક કરી પ્રવેશ આપવામાં આવ્યો છે. આ તકે ગરબા રમવા આવેલા ખેલૈયાઓ સાથે વાત કરતા જણાવ્યું હતું કે ગરબા એ એક ગુજરાતીની સંસ્કૃતિ છે અને એટલું જ એટલે જ કહેવાયું છે કે ગુજરાત એટલે ગરબા અને ગરબા એટલે ગુજરાત. વધુમાં ખેલૈયાઓ દ્વારા જણાવતા કહ્યું હતું કે માં નવદુર્ગાની આરાધનાનું પર્વ એટલે ગરબા. ત્યારે ગરબા રમીને લોકો માં જગદંબાની આરાધના કરે છે. સાથે ગરબા એ કોઈ નિર્ધારિત લોકો જ રમી શકે તેવું નથી. ગરબા હર કોઈ હોશે હોશે અને પૂરા ઉત્સાહથી ગરબા રમતા હોય છે. તેમ પાછું સ્ત્રી હોય કે પુરુષ, બાળક હોય કે યુવાન કે પછી વૃદ્ધ, બધા લોકો મન મૂકીને ગરબે રમી માં આરાધના કરતા હોય છે. સાથે ગરબા રમવા માટે ગુજરાતીઓ હર હંમેશ તત્પર હોય છે અને જ્યારે નવરાત્રી પૂરી થાય ત્યારે ફરી ક્યારે નવરાત્રી આવે તેની રાહ જોતા હોય છે. હાલ નવરાત્રીનો પર્વ શરૂ છે ત્યારે સમગ્ર ગુજરાતની પોલીસ ખડે પગે રહી પ્રજાની સુરક્ષા કરી રહી છે. ત્યારે રાજકોટ ખાતે પણ રાજકોટ શહેર પોલીસ વિભાગ દ્વારા નવરાત્રીના પર્વે રાજકોટમાં યોજાયેલા અર્વાચીન તથા પ્રાચીન અને શહેરી ગરબા રાસોત્સવમાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે રાઉન્ડ the clock patrolling કરવામાં આવી રહ્યું છે. સાથે અર્વાચીન ગરબામાં કોઈ આવારા તત્વ ગરબે રમવા આવેલા બહેન દીકરીઓની છેડતી ન કરે અથવા તો અવાવરું જગ્યા પર કોઈ અઘટિત ઘટના ન સર્જાય તે માટે રાજકોટ પોલીસ વિભાગની મહિલા પોલીસની સી ટીમ પણ દ્વારા ટ્રેડિશનલ ડ્રેસ પહેરી અર્વાચીન ગરબાના ગ્રાઉન્ડમાં સઘન ચેકિંગ કરવામાં આવી રહ્યું છે.
માં નવદુર્ગાના નવરા નોરતા છે તે હવે શરૂ થઈ ગયા છે, ત્યારે રાજકોટમાં પણ એક અનેરો ઉત્સાહ છે. આ મારી પાછળના દ્રશ્ય જોયો છો, રાજકોટનું આ સુરભી ક્લબ છે તેમાં અત્યારે કહેવાય કે નવરાત્રી અર્વાચીન ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે. ખેલૈયાઓ છે તે મન મૂકીને ડીજે અને જે સુરના તાલે રમી રહ્યા છે. ત્યારે શું કહેવાય કે જે મહિલાઓ હોય છે, જે દીકરીઓ હોય છે, તેની સલામતી અત્યારે રાજકોટ મહિલા પોલીસ છે તે પણ ખડે પગે છે. ચણિયા ચોળી ટ્રેડિશનલ ડ્રેસમાં છે તે પ્રજાની રક્ષા કરશે. ત્યારે આપણી સાથે જે મહિલા પોલીસ કર્મી છે એમની સાથે વાત કરીશું. તો આજે મહિલા સ્ત્રી ટીમ છે તે ખડે પગે છે અને નવરાત્રીમાં તેને ખાસ તકેદારી રાખે છે.
મહિલા સી ટીમ છે એ સખત અમારું પેટ્રોલિંગ કરશે જ્યાં સુધી નવરાત્રી રાત્રે આપણે પૂરી ના થાય ત્યાં સુધી, અને ખાસ કરીને અવાવરું જગ્યાએ અમારું સખત પેટ્રોલિંગ હોય છે.
કેટલા પોલીસ કર્મીઓ છે તે મહિલાઓને તૈનાત રહેશે અને રાજકોટમાં અરવાચીન ઘણા ઘટનાઓ થાય છે, કઈ રીતે કહેવાય કે કયા કે
પોલીસ કોન્સ્ટેબલ કે સી ટીમ?
કેટલી મહિલા પોલીસ ટીમ તૈનાત છે?
સી ટીમ અમારી ટોટલ પાંચ સી ટીમ કાર્યરત છે ને બધી ટીમમાં ચાર ચાર મહિલાઓ ફાળવવામાં આવેલી છે.
કહેવાય કે મહિલા પોલીસ તે પણ અત્યારે ટ્રેડિશનલ ડ્રેસ પહેરીને ગ્રાઉન્ડમાં ફરે છે. શું કહેશો, જે લુખાગીરી કરતા હોય છે, બેંકિંગ કરતા એવા લોકોને શું સંદેશો?
એ લોકોને એટલો સંદેશો આપવા માંગીએ છીએ કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો. અને મારી વાલી બહેનોને એક મેસેજ છે કે ડરો નહીં, ડાયલ કરો, સી ટીમ તત્પર છે, તૈયાર છે તમારી મદદ માટે. અને ખાસ કરીને છોકરાઓ અવારા જે રોમિયોગીરી કરતા હોય છે એના માટે કે નવરાત્રીનો નવરાત્રીની જવાબદારી તમારી અને સુરક્ષાની જવાબદારી અમારી.
સાથે રાજકોટ મહિલા પોલીસ જે ખડે પગે છે અને સાથે જે મહિલાઓની જે કહેવાય છે જે ખાસ તકેદારી રાખવાની હોય છે, ડરવાની ના પાડે છે, સાથે સામે ફાઇટ કરવાનું કહે છે. જો કોઈ તમને ટપોરી કે લુખાગીરી કરતા ઈસમ હોય કે કોઈ બેંક કરતી હોય ગરબામાં, ત્યારે આવા લોકોની સામે ઝઝૂમવામાં ઝઝૂમવાનું નહીં, પણ એક ફાઇટ આપવાની અને ટક્કર આપીને કહેવાય છે કે મહિલાઓ સશક્તિકરણ છે તેનું સ્પષ્ટીકરણ અત્યારે દેખાઈ રહ્યું છે. Hardik India News Rajkot.
જી, ચોક્કસથી. આજે મારા નવલા નોરતાની શરૂઆત થઈ છે. આજે પહેલું નોરતું છે અને આમ તો ઉત્સાહ તો ખૂબ વધારે હતું. બે ત્રણ મહિના અગાઉ લોકો તૈયારી શરૂ કરતા હોય છે અને પંદર વીસ દિવસ અગાઉ તો ચણિયા ચોળી શું પહેરશું, મેકઅપ શું કરશું, બધી તૈયારીઓ શરૂ થઈ જાય.
કયા કયા સ્ટેપ આ વખતે નવા તમને ગમે છે?
આ વખતે ઘણા બધા નવા સ્ટેપ્સ આવ્યા છે, ઘણા બધા અલગ અલગ સ્ટેપ્સ આવ્યા છે, ઘણા બધા કસ્ટમાઇઝેબલ સ્ટેપ્સ હોય કે ગ્રુપ એની અકોર્ડિંગ કરતા હોય, પણ પર્સનલી મને તો સિક્સ સ્ટેપ્સ ગમે છે સૌથી વધારે, કે જે રમવાની પણ મજા આવે અને ખૂબ આપણા જૂના ને જાણીતા છે. નવરાત્રી મારા માટે ઉત્સવ છે, એક લાગણી છે, કારણ કે એની સાથે આપણી સંસ્કૃતિ અને પરંપરા જોડાયેલી છે અને લોકો પણ એટલા ઉત્સાહથી નવરાત્રીની રાહ જોતા હોય છે. માની આરાધના કરીએ છીએ, ગરબે ઘૂમીએ છીએ, એટલે મારા માટે લાગણી છે.
નવરાત્રીનો ઉત્સવ તો નવરાત્રી આવી એના મહિના પહેલા જ હતો. અમારા વોટ્સઅપ ગ્રુપમાં, ઇન્સ્ટાગ્રામ ગ્રુપમાં બધા ખબર આવવા માંડી હતી કે ભાઈ સુરભી રસોત્સવ દ્વારા નવરાત્રી આવશે, આવે છે. એટલે હરખ તો જોરદાર છે, કારણ કે નવરાત્રીના નવ દિવસમાં આપણે માતાજીની આરાધના કરી આરાધના કરીએ છીએ અને નવરાત્રી ગુજરાતનું સાંસ્કૃતિક કહેવાય ને એક પ્રકારનું સાંસ્કૃતિક સંસ્કૃતિ સોરી સંસ્કૃતિક ભાગ છે, ગુજરાતી ગુજરાતી સંસ્કૃતિનો ભાગ છે, જેનો અમને એનો અમને ખૂબ ઉત્સાહ છે અને બીજું કારણ કે અમે ભાઈ ઘણા ટાઈમ પછી બધા મિત્રો સાથે મળીને જે ગરબા રમવા મળે છે, અમારામાં એક નવો જોશ ભરી દે છે.
ઉત્સાહ એવો છે કે આજે બધી ભાગદોડની જિંદગીમાં બધા લોકોને એક એવો નવરાત્રી એટલે આખા વર્ષમાં એક એવો ટાઈમ આવતો હોય છે જ્યાં ખેલૈયાઓ મન મૂકીને ગરબાના તાલે રમતા હોય છે. અને એક આપણે માતાજીનું પર્વ એટલે મોટું મોટું પર્વ હિન્દુ ધર્મનું એટલે એક નવરાત્રી એમાંથી આવે છે. અને એ નવલા નોરતામાં ગુજરાત એટલે ગરબા અને ગરબા એટલે ગુજરાત, એ જ રીતનું આયોજનમાં અમે અહીંયા નવરાત્રીનું આયોજન કરીએ છીએ. અને બધા ખેલૈયાઓ રાજકોટની ગરબા પ્રિય જનતા સુરક્ષિત રીતે ગરબા રમી શકે છે અને ગરબાના તાલે લાવો લે છે.